તુવેરના દાણાની કચોરીનો નોન ફ્રાઈડ ઓપ્શન જો જોઈતો હોય તો તમે બનાવી શકો છો તુવેર દાણાના સ્ટફ પરાઠા. તો ચાલો જોઈએ રેસીપી. સૌથી પહેલાં એક બોલ જેટલા તુવરના દાણાને આપણે આ રીતે મિર્ચી કટરમાં ક્રશ કરી લેવાના છે. તમે મિક્સીમાં પણ કરી શકો, પણ તો પલ્સ મોડ ઉપર કરજો અથવા ચોપરમાં પણ કરી શકો છો. હવે લોટ બાંધીએ. કણક જે પરાઠા માટેની હોય એ ઘઉંનો લોટ લેવાનો છે, અજમો અને મીઠું. મોણ માટે બેથી ત્રણ ચમચી જેટલું તેલ લઈશું અને એની મીડિયમ સોફ્ટ એવી કણક અથવા તો લોટ બાંધી અને આ રીતે રેડી કરી લઈએ. હવે સ્ટફિંગ તૈયાર કરીશું. બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. રાઈ અને તલનો વઘાર કરવાનો છે. એની અંદર જે તુવરના દાણા આપણે ક્રશ કર્યા છે મિર્ચી કટરમાં એ એડ કરીશું. એને સરસ રીતે મીડિયમ હીટ ઉપર આ રીતે રોસ્ટ કરવાના છે. લીલું મરચું બે ટીસ્પૂન જેટલું, એક ટીસ્પૂન જેટલું આદું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને સરસ રીતે એને મિક્સ કરી લઈએ. ખાટું મીઠું બનાવવાનું હોય એટલે બેથી ત્રણ ચમચી જેટલી શુગર ઉમેરીશું અને શુગર ઓગળે ત્યાં સુધી એને આ રીતે કૂક થવા દઈશું. લગભગ પાંચેક મિનિટમાં જ તુવરના દાણા ચડીને તૈયાર થઈ જશે. ગરમ મસાલો અડધી ચમચી જેટલો ઉમેરીશું, ઓપ્શનલ છે પણ લઈ શકો છો. એટ લાસ્ટ બે ચમચી જેટલો લીંબુનો રસ અને બાઇન્ડિંગ માટે એક બટાકાનું બાફેલા બટાકાનું છીણ અથવા બાફેલા બટાકાને સ્મેશ કરી આની અંદર એડ કરી દઈશું અને ફરી એક વખત આ રીતે સ્ટર કરી મિક્સ કરી લઈએ એટલે સ્ટફિંગ રેડી થઈ જશે. હવે જેમ સ્ટફ પરાઠા, આલુ પરાઠા, પનીર પરાઠા બનાવતા હોઈએ છીએ એ જ રીતે જે લોટ બાંધેલો છે એને આ રીતે મોટું ગુલ્લું કરી હાથથી જ આ રીતે વાટકી જેવો શેપ કરી એની અંદર સ્ટફિંગ મૂકી અને સરસ રીતે સીલ કરી લેવાનું છે. પ્રોપરલી સીલ કરી અને પછી જ એને વણવાનું છે, જેથી ફાટી ના જાય.
થોડું અટામણ લઈ અને સરસ રીતે પરાઠાને રોલ કરી લઈએ, વણી લઈએ. બહુ પાતળું કરવાનું નથી. ગરમ તવી પર પરાઠાને શેકીશું. બંને બાજુ થોડું થોડું ઓઇલ ડીઝલ કરી આ રીતે સ્પ્રેડ કરી અને પિંક કલરના કે લાઇટ બ્રાઉન કલરના એની ઉપર માર્ક્સ પડે એ રીતે એને શેકી લઈશું. આ પરાઠાને તેલમાં જ શેકવાથી સારા લાગે છે. આ જ રીતે બીજા પરાઠા પણ તૈયાર કરીશું. અને ખજૂર આમલીની જે ચટણી છે એની સાથે સર્વ કરીશું. ચોક્કસ બનાવજો રેસીપી, જણાવજો કેવી લાગી. Thank you.